ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં સોમનાથ મંદિર કોરિડોર પ્રોજેક્ટના વિરોધમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ અંતર્ગત ત્રણસો ને ચોર્યાસી જેટલી મિલકતો તંત્ર દ્વારા સંપાદિત કરવાના આયોજન સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકોએ આરોપ મૂક્યો છે કે અત્યાર સુધીમાં અસરગ્રસ્ત મિલકત ધારકોને કોઈ નોટિસ આપવામાં આવી નથી, છતાં તંત્ર મિલકત સંપાદનની પ્રક્રિયા આગળ વધારી રહ્યું છે. સોમપુરા બ્રહ્મ સમાજના પ્રમુખ હેમલ ભટ્ટે જણાવ્યું કે તંત્ર ચારથી વધુ વખત મિલકત ધારકો સાથે બેઠક કરી ચૂક્યું છે, છતાં પણ વિવાદ યથાવત છે. છેલ્લા બે દિવસથી તંત્ર અને અસરગ્રસ્તો વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે. ગામમાં સર્વે સમાજના આગેવાનો દ્વારા વેપારીઓએ બંધ પાડવા અનુરોધ કરવામાં આવ્યો હતો, જેને વ્યાપક સહકાર મળ્યો હતો. પ્રોજેક્ટ વિરુદ્ધ ભવિષ્યમાં આંદોલનની શક્યતા પણ લોકોમાં ચર્ચાઈ રહી છે.
સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથનો પ્રમુખ. ખાસ કરીને સોમનાથમાં એક મોટો વિકાસ, એક કોરિડોર બનવાની એક વાત છે. આ વાતને લઈને ઘણા સમયથી અસમંજસો ચાલી રહી છે. ક્યારેક વહીવટીતંત્ર સાથે મિટિંગ પણ થઈ ગઈ છે, લોકોને હૈયાધારણા પણ આપી છે, પરંતુ છેલ્લા બે દિવસમાં ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર અને જે અસરગ્રસ્તો છે કોરિડોરમાં એના વચ્ચે વાતચીતમાં ઘર્ષણ, ડોક્યુમેન્ટ બાબતે ઘર્ષણ, જેને લઈને જે અસરગ્રસ્તો છે એ ગભરાઈ ગયેલા છે. એ બાબતને લઈને ગઈકાલે રાત્રા રાત્રે તમામ અસરગ્રસ્તો એકત્ર થઈ અને તમામ સમાજના આગેવાનોને ભેગા કરી અને આજે બપોર પછી ત્રણથી સાત વાગ્યા સુધી ગામ બંધનું અરજી કરવામાં એટલે આજીજી કરવામાં આવી છે. આજે સમગ્ર પ્રભાસ પાટણ ગામના વેપારીઓએ બંધ પાડી અને સહકાર આપ્યો છે. આ ગામના લોકો જે ત્રણસો ચોર્યાસી અસરગ્રસ્તો છે એની સાથે તમામ ગ્રામવાસીઓ, તમામ સમાજના આગેવાનો પણ હાલ આ અસરગ્રસ્તોની સાથે જોડાયેલા છે. આજ દિવસ સુધી વહીવટીતંત્ર તરફથી કોઈ પણ જાતની નોટિસો આવી નથી, પરંતુ આ ત્રણસો ચોર્યાસી જે અસરગ્રસ્તો છે જેમાં બોતેર જેટલા હોટલ માલિકો છે, તમામ અસરગ્રસ્તો છે એની સાથે લગભગ ત્રણથી ચાર વખત વહીવટીતંત્રની મિટિંગ યોજાયેલી છે, જેમાં આવી વાત મૂકવામાં આવી કે આ વિકાસ કરવાની વાત છે, એમાં ગામ લોકોએ સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે વહીવટીતંત્ર તરફથી. આજ દિવસ સુધી તમામ ગ્રામવાસીઓ સાથે રહી અને સહકાર જ આપેલો છે, પરંતુ છેલ્લા બે દિવસથી જે ડોક્યુમેન્ટ્સ જરૂરી માગવાની વાત આવી એમાં અસરગ્રસ્તો છે ઉશ્કેરાણા અને એક ગભરાટ ફેલાઈ ગયેલો, જેને લઈને આ બંધનું એલાન. સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથનો પ્રમુખ. ખાસ કરીને સોમનાથમાં એક મોટો વિકાસ, એક કોરિડોર બનવાની એક વાત.